જયરત્ન ચાર રસ્તા પાસે પાંચમી વખત ભૂવો પડતા સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા તંત્ર સામે ઉગ્ર નારાજગી દર્શાવી હતી તથા વહેલી તકે ભુવાના સમારકામની માંગણી કરી હતી. VADODARAની જનતા બેચારી ટેક્સ ભરે છે, પણ તેની સામે તેઓને શુદ્ધ પાણી અને સુચારુ ગટર વ્યવસ્થા પ્રાપ્ત થતી નથી. સારા ગુણવત્તાયુક્ત રસ્તાનો પણ અભાવ જોવા મળે છે. પાણી ગટરની સમસ્યા સંદર્ભે લોકો આંદોલનો કરે છે, તંત્રમાં રજૂઆતો પણ કરે છે, પણ પરિણામ કશું જ પ્રાપ્ત થતું નથી. બીજી તરફ શહેરના જાહેર માર્ગો ઉપર ચાલતા અચાનક ક્યારેક ભૂવાનો જન્મ થઈ જાય તે પણ નક્કી નથી અને આ ભૂવા પડવા પાછળના કારણમાં તંત્રની ગુણવત્તા વિહીન કામગીરી જવાબદાર છે. રાજ્યમાં સૌથી વધુ ભૂવા પડવા અંગેની જો સ્પર્ધા થાય તો VADODARA મહાનગરપાલિકા તંત્ર પ્રથમ સ્થાને આવે અને જે માટે કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને સત્તાધીશ તમામનો સિંહ ફાળો રહેશે. VADODARA સ્માર્ટ સિટીના બદલે ભુવાનગરીથી ઓળખાય તો નવાઈ નહીં, કારણ કે VADODARAમાં અવારનવાર વિવિધ વિસ્તારોમાં ભુવાનો જન્મ થઈ રહ્યો છે. શહેરના જયરત્ન બિલ્ડિંગ પાસે છેલ્લા 8 મહિનામાં પાંચમો ભૂવો પડતા તંત્રની કામગીરી ઉપર વોર્ડ નંબર 13ના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે દ્વારા સવાલો ઉઠાવ્યા હતા. ગત સમયે આ જ જગ્યાએ 20થી 25 ફૂટનો ભૂવો પડતા તેમાં ટેમ્પો ફસાઈ ગયો હતો અને તંત્ર દ્વારા સમારકામની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવતા આ જ વિસ્તારમાં ફરી 5 ફૂટનો ભૂવો પડ્યો છે. VADODARA શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 13ના કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વે દ્વારા તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ભૂવાની વહેલી તકે સમારકામ કરવાની માંગણી કરી હતી.
જયરત્ન ચાર રસ્તા પાસે આ 6થી 8 મહિનાની અંદર પાંચમી કે છઠ્ઠી વખત મોટો ભૂવો પડે છે. તમે જોઈ શકો કે ગઈ વખત જે પડેલો એ તો 20 તે 25 ફૂટ જેટલો ઊંડો હતો. આજે બી જે પડ્યો છે, આજે ભૂવો તમે જુઓ, ઓછામાં ઓછો 5, 5.5 ફૂટ જેટલો છે. ધીરે ધીરે આ મોટો થઈ જવાનો અને આવીને જ્યારે જ્યારે ભૂવો પડે, ખડ્ડો થાય એટલે આવે કોઈ ઇજારદારને કામ આપી દે, પછી રોડા છારું નાખે, ગ્રાઉટિંગ કરે, પાણીની લાઈન અંદર તૂટી હોય એ રિપેર કરે, ગટરની રિપેર કરે, એટલે કેટલો બધો ખર્ચો થાય. અને એવી તો કેવી રીતે કામગીરી કરે છે કે દર વખત 6થી 8 મહિનાની અંદર પાંચમી કે છઠ્ઠી વખત આવા મોટા મોટા ખાડા પડતા હોય, એટલે એનો અર્થ એવો થાય છે કે એકદમ હલકી ગુણવત્તાવાળું કામ કરે છે, કામમાં ચોરી થાય છે એવું દેખાઈ આવે છે. કેમ કે વારંવાર એક જ જગ્યા પર આટલો મોટો ભૂવો ના પડવો જોઈએ. એક વખત પડે એના પછી તમે રિપેર કરો તો ના બીજી વખત ના થવો જોઈએ. વગર વરસાદે આટલો મોટો ખાડો થઈ જતો હોય તો કદાચ વરસાદ પડતો હોય, પાણી ભરાયું હોય તો શું પરિસ્થિતિ થાય? એટલે વહેલી તકે આજે કે 5 5.5 ફૂટ જેટલો ખાડો પડી ગયો છે. વહેલી તકે એને એવી રીતે રિપેર કરો કે ચોમાસામાં ખાડો ના પડે, કોઈને નુકસાન ના થાય, કોઈ આવતા જતા અંદર પડી ના જાય. ગયા વખત તો આખી ફોર વ્હીલ ગાડી અંદર જતી રહેલી, એટલે સમજી શકો કે કેટલી ગંભીર બાબત હશે. એટલે જે પણ અધિકારી હશે વહેલી તકે આની કામગીરી યોગ્ય રીતે કરવી જોઈએ. અમે જે તે લાગતા વળગતાને ફોન તો કરી જ દઈશું હમણાં, ને કદાચ આજને એક બે દિવસની અંદર આ કામ ના કરે તો કમિશનરશ્રીને પણ રજૂઆત કરીશું. અમારી એટલી જ માગણી છે કે આવે ઠેર ઠેર જગ્યા ભર ઉનાળામાં આવા મોટા મોટા ખાડા પડ્યા છે, એને રિપેર ના પાડવા જોઈએ. એને દેખાઈ આવે છે કે હલકી ગુણવત્તાવાળું કામ થઈ રહ્યું છે આખા VADODARA શહેરમાં, અમારા વિસ્તારમાં. એને ખાસ પર જે ઇજાદાર હશે એના પર કડક વલણ રાખવું જોઈએ એવી અમારી માંગ.